બનાસકાંઠાના મુઠેડાથી અમદાવાદના સાણંદ સુધી પાવરગ્રીડ ખાવડા આરી ટ્રાન્સમિશન સિસ્ટમ લિમિટેડ દ્વારા પસાર થતી સાતસો પાંસઠ કેવીની ડબલ સર્કિટ લાઇન નાખવામાં આવી રહી છે અને જેના કારણે પાટણ જિલ્લાના ચાણસ્મા, પાટણ તેમજ સરસ્વતી તાલુકાના ચોપન ગામોના ખેડૂતોને તેમની મોંઘા ભાવની જમીનોને સરકાર દ્વારા વિકાસના નામે સામાન્ય વળતર આપીને સંપાદન કરીને ખેડૂતોને અન્યાય કરવામાં આવી રહ્યો છે. વર્ષ બે હજાર સત્તરમાં જ્યારે આ જ વીજ કંપની દ્વારા કચ્છ, બનાસકાંઠા તેમજ પાટણ જિલ્લાના સાંતલપુર, રાધનપુર તાલુકાના ખેડૂતોને સાતસોથી નવસો પચાસ સુધીનું વળતર ચૂકવવામાં આવ્યું છે. તો હવે આ ત્રણ તાલુકામાં જ્યારે છ વર્ષ પછી અત્યારે આ ભાવ સંપાદનમાં વળતર પેટે ખેડૂતોને વધારીને આપવાના બદલે ઓછું વળતર આપીને વળતરના નામે વીજ કંપની સામાન્ય રકમ ચૂકવવામાં માંગે છે અને જેના કારણે આજે પાટણ, ચાણસ્મા તેમજ સરસ્વતી તાલુકાના ખેડૂતોને ધાકધમકી આપવામાં આવે છે અને જેના કારણે ખેડૂતોને આ ના છૂટકે આજે મીડિયા સમક્ષ આવવાની ફરજ પડી છે. પાટણ, સરસ્વતી તેમજ ચાણસ્મા તાલુકાના ચોપન ગામોના ખેડૂતોને સંપાદનના નામે જે અન્યાય થઈ રહ્યો છે તેને લઈને ખેડૂતોએ અગાઉ આ બાબતે તેમને સાંભળવામાં આવે તે માટે ખેડૂતોએ વડાપ્રધાન, રાજ્યના મુખ્યમંત્રી તેમજ પાટણ કલેક્ટર સુધી અરજી કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી અરજીનો નિવેડો ના આવતા આજે ત્રણ તાલુકાના ખેડૂતો આનંદ સરોવર ખાતે ભેગા થઈ ખેડૂતોના પ્રશ્ન આગે ચર્ચાઓ કરવામાં આવે તેવી અને આગામી સમયમાં તમામ ખેડૂતો Gandhinagar andolan કરવાની ચીમકીઓ પણ ઉચ્ચારી છે.
હવે અમારે એવો પ્રશ્ન છે કે બનાસકાંઠાના મુડેઠાથી અમદાવાદ સુધી પાવર ગ્રીડની સાતસો પાંસઠ કેવીની લાઈન નીકળે છે, બરોબર છે? તો એમાં બે હજાર સત્તરમાં પાટણ જિલ્લામાં સાતસો ને ત્રીસ રૂપિયા સ્ક્વેર મીટરે ચૂકવાના છે. તો અત્યારમાં ગવર્મેન્ટ બે હજાર ચોવીસમાં એના જંત્રી પ્રમાણે આપવા માગે છે, તો એ જંત્રી પ્રમાણે સાવ નીચું વળતર થઈ જાય છે. તો અમારી માંગ એ છે કે જે બે હજાર સત્તરમાં સાતસો ત્રીસ ચૂકવાના હતા એનું કેલ્ક્યુલેશન કરી અને બે હજાર ચોવીસમાં વળતર થવું જોઈએ ડબલ, એ પ્રમાણે અમને મળવું જોઈએ, જે અમને સરકાર આપવા તૈયાર નથી, એટલે અમારો વિરોધ છે. એટલે આજે પાટણ જિલ્લાના બધા ગામના આગેવાનો બધા અહીંયા ભેગા થયા છીએ, બરાબર. અને અમે આ રજૂઆત કલેક્ટરશ્રીને કરી કરી કરીને થાક્યા છીએ, એટલે પછી અમે સીએમ સાહેબને કરી. સીએમ સાહેબે અમને એવું કીધું કે અમે સર પાટણથી આવ્યા છીએ, અમારે આવું વળતરનો પ્રશ્ન છે, તો હું પ્રશ્ન અમને બે હજાર સત્તરમાં ચૂકવ્યું તો અત્યારે એનું ડબલ થવું ચૂકવવું જોઈએ. તો એમણે કીધું કે તમને જો વધુ મળતું હોય તો તમને આપવા તૈયાર છીએ અમે. પછી એ કનુભાઈ ઉર્જા મંત્રીને મળ્યા બધા ખેડૂતો આગેવાનો, તો એમને બી રજૂઆત કરી, તો એમણે બી કીધું કે સારું પંદર દિવસ રાહ જુઓ. તો આજે અમે સીએમ સાહેબને, ઉર્જા મંત્રીને, કલેક્ટર રજૂઆત કરીને આજે ત્રણ ત્રણ મહિના થઈ ગયા, પણ આનો નિકાલ કોઈ આવ્યો નથી. એટલે ખેડૂતોએ બધા ભેગા થઈને એક પ્રશ્ન કર્યો છે કે ભાઈ આપણે Gandhinagar ખાતે કૂચ કરવી જરૂરી છે. તો એ માટે દરેક ગામના બે બે આગેવાનો અહીંયા ભેગા થયા છે અને આજે નિર્ણય કરીશું કે આગળના શું કરવું. પાટણ જિલ્લાના આમાં લગભગ ત્રેપન જેવા આસપાસ ગામો આવે છે અને ત્રણ તાલુકા આવે છે, સરસ્વતી, પાટણ અને ચાણસ્મા.
પ્રશ્નનો નિકાલ નહીં થાય તો આવનાર સમયે gandhinagar ખાતે આંદોલનની તૈયારી અમે કરી રહ્યા છીએ, જો સરકાર અમારી માગણી નહીં સ્વીકારે તો. સમગ્ર ગુજરાત ગુજરાતમાંથી આવી ચૌદ લાઈનો નીકળી રહી છે, ચૌદ જિલ્લાના ખેડૂતો અસરગ્રસ્ત છે, બરોબર છે? તો અમે ચૌદે જિલ્લાના ખેડૂતો બધા ભેગા gandhinagar થઈશું.
હા, મારું કહેવાનું એ છે કે સરકાર એક બાજુ એમ કહે છે કે ભાઈ અમે જંત્રી ડબલ કરી છે અને બસો ટકા વળતર ખેડૂતોને આપીએ છીએ, તો જંત્રી ડબલ કરી હોય ને બસો ટકા વળતર સરકાર આપતી હોય તો બે હજાર સત્તરની અંદર જે વળતર આપ્યું છે એના કરતાં ત્રીજા ભાગનું વળતર થયું કઈ રીતે, એ કોઈ અમને સમજાતું નહીં. એટલે સરકારને આ વિચારવું જુઓ અને એ વખત જે વળતર એ જે સિસ્ટમથી જે વળતર આપવામાં આવ્યું હતું એ સિસ્ટમથી વળતર આપવું જુઓ. પછી આજે મેં ટીવીની અંદર જાહેરાત જોઈ તો મોદી સાહેબ વીજળી આપણે ઉત્પન્ન કરી છે અને ગુજરાત એમાંથી સો ગીગાવોટ વીજળી ઉત્પન્ન કરવાનું હોય તો ખરેખર એનાથી અમને ખૂબ ખુશી હોય ભાઈ, રાષ્ટ્રની વીજળી મળે, લોકોને સગવડ મળે, સારું સારું મળે, એ અમને બહુ અમે આનંદમાં છીએ. પણ આ બધી લાઈનો જે નીકળ્યો એની અંદર ખેડૂતનો ભોગ લેવાય એ વાત બિલકુલ શક્ય નહીં. ખેડૂતનો ભોગ લેવા ન જુઓ, નહીંતર જો આવું થશે તો ખેડૂતો ખેતી બંધ કરી દેશે.
મારું નામ સોઢા સ્વરૂપસિંહ, હું કુણઘેરનો એક khedut છું. પાવર ગ્રીડ કંપની દ્વારા અમારા ખેતરમાં ચોમાસામાં ના હોવા છતાં બી અમારા ખેતરમાં કામ કરવા આવીને અમારા ખેતરમાં ઊભા પાકમાં અમારું મોટું નુકસાન કરે છે. વત્તા અમારે પોલીસ પ્રોટેક્શન સાથે અમારા ઉપર બળજબરીપૂર્વક કામ કરવા એ લોકો આવે છે અને અમને યોગ્ય વળતર આપતા નથી. અને વળતર જે બી આપીએ એમની સંમતિની એમની જે ગણતરી હોય એ પ્રમાણે જ આપીએ. અમને કોઈ એવું વળતર નથી આપતા કે જે સરકારના ધારાધોરણ પ્રમાણે આપે. અમારી માગણીઓ જે છે કે અમારું ઉત્પાદન પહેલાંનું ઉત્પાદન ગણે છે, જે વીઘે પંદર મણ કપાસ થતો હતો, અત્યારે વીઘે પચાસથી સાઠ મણ કપાસ થાય, તો એ પ્રમાણે અમને કોઈ ઉત્પાદનમાં કે કોઈ બેનિફિટ અમને નુકસાનમાં આપતા નથી. નુકસાન આવી જે તે એ લોકો એમની જો હુકમી ચલવી અને અમારા ખેતરોમાં એમના મોટો બગાડ કરી નુકસાન કરે છે.